રામ રામ, જય માતાજી, બધાને જય શ્રી કૃષ્ણ. હાલો, હાથક જેવું થયું છે, આપણે જોયું નહીં ઘડિયાળમાં કે મોબાઈલમાં. હાથ વાગ્યા ને સાડા હાથ જેવું લગભગ થયું હોય, જોજો લે.
હા, હાડા હત્યા.
સાડા હાથથી આપણે વિડીયો અત્યારે ચાલુ કર્યો છે વારું ટેમે. આજે આપણે બનાવી છે તીખી રોટલી. હમણાં કી કીધું ના બનાવ બનાવ કરતા બનાવી નથી. આજ જો વારુમાં તીખી રોટલી બનાવી છે, બધું વસ્તુ નાખીને. આ હે ને આપણે લસણનો ગાંઠિયો એક ખાંડ્યો, એટલે આપણે રોટલી લાગે કડક અસલ મીઠી. અને આ બીજું તો આમાં તો આપણે હોય જ નાખવાનું હોય, બીજું કાંઈ ન હોય. જો મીઠું, આ રહી હળદર અને આ ખાંડેલું જીરું. મરચું બહુ જાજુ ન નાખવું, લસણ નાખ્યું એટલે માપ માપે નાખવું, એટલે આપણે ગરે ન સોટે. અને બીજું આપણે વારું બનાવ્યું છે રોટલાનું શાક, ઘઉંના રોટલાનું. જો બની ગયું, હા અસલ જ જો બની ગયું હોય ને. તો આ બેન બપોરે વહી ગયા હતા ગામમાં અને રાજુન બાપુની વહી ગયા હતા ગામ. તે પછી ઘઉંના રોટલા બધા પડ્યા રહ્યા. હું ઘઉંના ઓછા ખાઉં, બાજરાનો ખાઉં એટલે હાલે. તે પછી મેં રોટલાનું શાક બનાવી નાખી આપણે. અને જો બાજરાના રોટલા કરતાં ઘઉંના રોટલાનું શાક સારું થાય હો, આમ સાઈઝમાં વઘારવાનું અસલ જ થાય. રહેજો ને આગળ આગળ વિડીયો જોતા રહેજો. આપણે રોટલી બનાવવાનું કરી દેવી ચાલુ. હાલો ત્યારે આપણે જો બધી રોટલી વણી અને કમ્પ્લીટ કરી નાખી. હવે તરવાની છે જો આમાં ચૂલામાંથી. રાજુ હતો તે એ ગામમાં વહી ગયો, નિકિતા ગામમાં વહી ગઈ અને રાજુ બાપુ ગયા મારા જેઠને એને ઓલે ટ્રેક્ટર રાખવા, એ કે નવરો થોડોક મારવો હોય તે પછી વહી ગયા. અને સિંગલ ફેઝ પાવર આવી ગયો અને ફૂલ પાવર આવશે સાડા દઈએ. તો આજ તો રાતે પાણી વાળવાનું થાય છે કહેશે તો હું વરાવીશ, ન કરે બે મોટરનું તો લગભગ વારવાનું થાય છે. તો હાલો જો રાજુ આવશે તો વિડીયો શૂટ કરશે, નકર જો આપણે રોટલી તરાય ત્યાં લગી વિડીયો બનશે નહીં. રોટલી તરી નાખીએ આપણે બધી.
જો હાલો, આજ વારું હે તીખી રોટલી. તેલમાં પેલા મારા બાપુ હારથી તરે એક તરવેરી, બે અમારા હારથી ઘીમાં.
હા, મેં એમને કીધું, મેં કીધું એટલે રોટલાનું શાક બનાવવું અને તીખી રોટલી બનાવું ઘીમાં તરી. આપણે શું કે દૂધણા હોય એટલે ઘીમાં વધારે મજા આવતી. એ કે મને ઘીમાં ન ભાવતી, અને એમ સાચું કાંઈ એમને ઘીમાં ઓછી ભાવે. મારા ભાગની કે તેલમાં બનાવજે. ત્યાં જો થોડીક રોટલી એમને હાથે તેલમાં બનાવી નાખું, એ બીજી રાજુ તને શીમાં ભાવે? તારે એ પણ માંદા જેવો એટલે તું ઘીવાળી જ ખાજે, તેલવાળી નહીં.
મને ઘી વારી ભાવે.
એટલે તેલવાળી ને ઘીવાળી આજ બે મિક્સ રોટલી બનવાની છે. તો જો તરાવાનું ચાલુ જ છે, એક તરે જઈને બીજી હે ને.
તીખી રોટલી હો. હાલો ત્યારે આપણે રોટલી તરવારી. રાજુ આવી ગયો એટલે એ વિડીયો બનાવે છે અને વિડીયો બનાવી રહેજો ને આગળ આગળ વિડીયો જોતા રહેજો. ને હાલો તરીને રોટલી ખાવા બધા. હાલો ત્યારે વારુણું થઈ ગયું કપલેટ. જો રાજુન બાપુ હારથી તેલમાં બનાવી રોટલી અને આપણે તો લોટીમાં પાતળું ઘી નાખી અને પૂરી જ બનાવી નાખી. જો આપણે મારે રાજુન બેન જ ખાવાની એટલે પાંચ છ જ બનાવી રોટલી, બે થોડી જાજી બનાવી. એ વાજી વાયા હાકીને આયા નથી, આવે એટલે પછી વારું કરી લેવી. તો હાલો વિડીયો બનાવી રહેજો ને આગળ આગળ વિડીયો જોતા રહેજો. હાલો વારું કરવા બે જાય, વારું થઈ ગયું તૈયાર. રાજુન બાપુ જ્યાં હતા હાંકવા એ હાકીને આવ્યા અને રાજુએ વહેલા વારું કરી લીધી હે. અને નકીતા ગામમાં ખાઈને આવી અને અમે બે બાકી હી. તો હાલો વારું કરી લેવી ને આગળ વિડીયો બન્યા રહેજો ને આગળ આગળ વિડીયો જોતા રહેજો.
જો કે આજ સિરાય નતા અને બપોરે નથી કર્યો, બી લેવા વી ગયા હતા અને પછી વાટે નાસ્તો જરા કરી લીધો હતો, એટલે પછી બપોરે કંઈ ખાવાનું મન થયું નતું, નવરાય નતા.
હા બપોરે તો સવારે મેં સેવ ટમેટાનું શાક કર્યું હતું ને તે રાજુને ખાધું, એમને પડ્યું હતું. મેં બપોર થોડા શાંત ટોસ કરી લીધા. તો હાલો આજ રાતે પાણી વારવાનું છે નહીં.
હા,
હાલો વિડીયો બને રહેજો, આગળ આગળ જોતા રહેજો.
લાઈટ કેટલી ભાઈ?
હાલો અત્યારે બાર ને બાવીસ મિનિટ થઈ છે. અત્યારે હરખું પાણી સડ્યું. પેલા જો અમે લેનું હતી ને એ બીજા લઈ ગયા હતા, એમને હવાર કોકને પાણી જાહેરમાં ચડાવવું હતું તે અમે દૂધ ભરીને રબારીને તે એ ઠેઠ અગિયાર વાગે મેકવા આવ્યા. તે અમારે એક મોટરનું જતું હતું, બે હરિયા માન માન પીધા હતા. બસ તગડી હાકી લે ને પાણી જાજુ ખેંચે. તે અત્યારે ચાલુ ઓલીમાં નણંદની મોટર ચાલુ કરીને આયા હતા, હાંધા નીકળી જાય કાં લીક થયા હતા.
હમ
તે અત્યારે હાંધા કરી રહ્યા. હવે હરખું પાણી સડ્યું એ બાર ને બાવીસ મિનિટ થઈ ગઈ, ચા બનાવી દીધો.
ચા પી લઈને આપણે જવાનું પાણી વાળવા. જો કે એક આડી પી હોત તો આપણે ઉપલી આડી બી આવશે.
હા હમણાં વ્યાસ
ચા પીને આપણે ઘરે ઘર નાખવા એ જઈશ.
કે હું જાગું આમ તો જાજી ઘડી થવાનું નહીં થાય, બાર સાડા બાર જેવું થવા આવ્યું છે બસ. તો હાલો ત્યારે જો આપણે ચા પીને તો પછી ઊંઘ ન આવે એટલે મેં થોડોક લીધો, બહુ જાજો ન લીધો. તમે લઈ લો, પરસ્યો ભરી ગયો
મારે નથી પીવો, એ નાકાય ભરાઈ જાય છે.
આટા ફેરા કરીને હો.
હમ
તો હાલો આપણે ચા પીને હું જવાનું ને એમને પાણી વાર જવાનું. એ વિડીયો બન્યા રહેજો ને આગળ આગળ વિડીયો જોતા રહેજો. થોડો ઘણો ઉતારશે ખરા વિડીયો, નહીં ઉતારો?
નક્કી નહીં કાંઈ.
ઉતારજો ઉતારજો. પાણી તો પાણી વાળી આવે જ નહીં કે તમને આમાં કે પાણી વાળાને કીધું. હાલો જોજો વિડીયો ઉતારશે.
હાલો તાર દી ઉગી ગયો એમને. હા, રાતે પછી વિડીયો બનાવ્યો નહીં, બે મોટરનું પાણી વારતા એટલે. જો તાર ગીતા બેન બંધ કરી લાગે પાણી ભરવાનું, જે મારી હાલત છે. જો આ ભાગ પી રહ્યો ને પછી જો આ ઠેઠ આ પૂગી ગયું. અત્યારમાં ઘડીક દાદુ મીક તું જા, તાર બાપુ ચા પીવા આવે. સુરત દાદા નીકળી ગયા છે, ઉગીને ઘણા પણ અધર ચડી ગયા. હજી અમારે મોટરનું જાય જ છે અને પાવર કાલુનો બાકી હતો એટલે લગભગ તો રીસી હતી, શી ખબર યો જાય રહેશે તો બે આઠ દિવસે એક આઠ જેવું કીધું ત્યાં લગી રીસી. જાંબુડા કેટલા ખીરા, એટલે જાંબુડા આવ્યા. એ કીધા બેન અમારે જ હુતા હવે લઈ ગયું.
હાલો ત્યારે આપણે જો પાણી તો વાળ નાખ્યું, હજી પાવર તો હે,
હા, હે તે જ.
હજી લગભગ કલાક રહેશે ને બે અઢી જેવું રહી ગયું હે.
હમ
કાલે પી જશે, હજી એક દી જાગવું પડશે.
હા, પણ હવે જાજુ પાવર ન રહે ને ઓલા જેટલું.
ના
હાલો તો આપણે શાક મેક્યો હે અને લોટ સાજ મેક્યો હે, રોટલા બનાવવારી. એમ તો હું કઈ વારની ઉઠતી પણ પાણી ભર્યું, ચા બનાવ્યો, દી ઉગી ગયો. સા કરીને હું જઈ હતી, દેખાય દી ઉગી ગયો. મેં કીધું આવી જ્યાં હુતી હે જો અહીં. ચાલો ઘરનું કામ જ બધું બાકી હે. ગા તો કંઈ દોઈ નથી ને વાસણ ધાવે, એક આંસર રહ્યો બધા આંસર ધાવી ગયો. હવે તો ઓલા મોટા આંસર હું ધાઈ જાય. હા, ભેંસ એક દોવાનું થાય છે. કેમ કરશો તમે? દોઈ લેશો કે હું દોઈ
ના કરવાનું જવું જોઈએ.
ના કરવા જાઉં? હજી તો હું રોટલા બનાવું, આમથી હાથ આડા હાથે આપણે દોઈ તો હું રોટલા ઘડવારીશ. જો આવશે દોઈ લઈશ, એના પછી હું દોઈ લઈશ. તો હાલો આજનો વિડીયો આ પૂરો કરી. કેવો લાગ્યો એ કોમેન્ટમાં કીજો. સારો લાગે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો.